Rajkotની ઇમ્પિરિયલ પેલેસ હોટલ વિવાદમાં આવી છે. MRP કરતાં વધુ ચાર્જ ગ્રાહક પાસેથી વસૂલાતો હોવાનું પણ સામે આવ્યું. કોલ્ડ ડ્રિંક્સમાં MRP કરતાં વધુ પૈસા વસૂલતા હોવાનો પણ વીડિયો સામે આવ્યો છે. એક જાગૃત નાગરિકે આ વીડિયો વાયરલ કર્યો છે. હોટલ સ્ટાફ દ્વારા ગ્રાહક સાથે ઉદ્ધતાઈ ભર્યું વર્તન કરવામાં આવ્યું હોવાનું પણ સામે આવ્યું છે. Rajkotની આ હોટલ જેમાં જે MRP છે એના કરતાં પણ વધુ ચાર્જ વસૂલાતા જ રોષ વ્યક્ત કર્યો હતો અને ત્યાર પછી વીડિયો પણ સામે આવ્યો છે.
અમારા છોકરાઓને શું સંસ્કાર સર એ તમે કરો ને, તમારે જે એક્શન લેવો લો ને, પણ તમારે જે એક્શન લેવો લો, તમારે જે એક્શન લેવો લો.
આ લૂંટવાના તમે ધંધા કરો છો. 40 ના 20 ના 60 લ્યો છો, આ 40 ના તમે 80 લ્યો છો. એ શું છે? આ શું છે?
મેં તમને કહ્યું, તમારે જો બિલ છે ને, બિલ છે ને તમારી જોડે, હા હા બસ તો કર દેજો તમે જે કરવો.
આ શું છે? આ શું છે? એટલે મોકલાઈ હોય તો મોકલાઈ ગયું ભાઈ, મારે મોકલાઈ ગયું, મારે ભાઈ
હા હા લઈ લો, તમારે જો બિલ તો છે, તમારે જે કરવો એ કરો.
મોકલાઈ ગયું બિલ.
હા
સ્કેન કરી લે, આવી બિલ જોઈ લે કેટલા કરવાના.
કેમ ગયું? તમે પછી મને આપ્યું એક્સપ્લેનેશન કે બધું લઈ શકી છી, તેના લઈ શકો છો.
પણ તમને સર બિલ આપીએ, તમે એક્શન લઈ શકો છો.
ગ્લાસમાં સર્વ કરવાના, તમે ગ્લાસમાં સર્વ કરીને પૈસા આપો એવું છે? તો ટીન મંગાવ્યું, આ ટીન છે, આ ટીન તો ટીને તમે 80 કેમ લીધા?
હા અમે તમને ઠંડુ કરીને આપીએ છીએ. હા એ ટીને તમને અમે છવો કરીને તમને આપીએ છીએ ને સર.
આ શું ટેમ આપો એમ કોને?
તો તમને આ એસીમાં બેસાડીને તમને નહીં આપતા, 10 રૂપિયા તમને બહાર રોડ ઉપર મળે
તો મેં તમે કીધું જમવાના, આ ના જમવાના પૈસા મેં બોલ્યા કે તમે કેમ સબ્જીના 500 કે તમે બોલ્યો તમને એક ક્યાં?
એમ નહીં. આ ટીન તમે લેવા જાઓ ને બહાર તો તમને રોડ પર ઊભા ઊભા તમે પીવાના 10 રૂપિયા.
હા કોણ?
આ તમને આમ બેસાડી એસીમાં બેસાડીને પીવડાય એના લઈએ છીએ
આ તો ગમે તે પીવા માંડે, ટીનો મિનિંગ તો આનો મિનિંગ એ તો આના આમાં લેવાના ભાઈ, આમાં ના હોય કે 40 રૂપિયા કઈ એક્સ્ટ્રા.
સર. તમે સમજતા કેમ નહીં? અમે તમને સર્વિસ બેસાડવાની આલીએ છીએ.
કાંઈ વાંધો નહીં ભાઈ.